આ તરફ હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે Bhavnagar ની, તો Bhavnagar જિલ્લાના પાલીતાણા તાલુકાના વાળુકડ ગામે રખડતા શ્વાનોનો આતંક સામે આવ્યો છે. જણાવી દઈએ કે વાડી વિસ્તારમાં ખેત મજૂર પર રખડતા શ્વાનોએ 3 લોકો પર હુમલો કર્યો હતો. એક મહિલા અને 2 નાના બાળકો પર શ્વાને હુમલો કર્યો અને શ્વાનોએ કરેલા હુમલામાં એક બાળકનું મોત પણ નીપજ્યું અને 2ને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ત્યારે મહિલા અને અન્ય એક બાળકને સારવાર અર્થે પાલીતાણા માનસિંહજી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં રખડતા શ્વાનોના આતંકની ઘટનાને પગલે ગ્રામજનોમાં ભારે રોષ ભભૂકી ઉઠી રહ્યો છે. ત્યારે શહેર સહિત જિલ્લાભરમાં રખડતા શ્વાન દ્વારા હુમલો કરવાની ઘટનાઓ જે છે તેનો સતત બનાવ બનતો હોય છે. ત્યારે રખડતા શ્વાનોનો હુમલામાં થયેલા મૃતક બાળકને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. ત્યારે પોલીસ સહિત સમગ્ર જે સ્ટાફ છે તે લોકો ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરી હતી.